ખારેકની ખેતી આમ તો સરળ ખેતી છે, પરંતુ જો ખારેકની ખેતીમાં પણ ધ્યાન રાખવામાં ન આવે તો આ ખેતીમાં પણ ઉત્પાદનમાં ઘટાડો થઈ શકે છે. આજે પ્રગતિશીલ ખેડૂત અને આત્મા સંસ્થાના ડાયરેક્ટર પાસેથી જાણીશું કે ખારેકની ખેતીમાં મુખ્ય ધ્યાનમાં રાખવા જેવા મુદ્દા કયા છે. જાણીએ.
પટેલ લક્ષ્મણભાઈ કરમણભાઈ, પ્રોજેક્ટ ડાયરેક્ટર, આત્મા, મહેસાણા. ખારેકની અંદર ખાસ આપણે સ્વાદ લાવવા માટે દેશી ગાયનું જે ગોબર ખરું એ નાખવામાં આવે તો ખૂબ સારું એનો સ્વાદ વધી શકે છે. એની અંદર જીવામૃત આપણે ખૂબ સારું આપીએ તો એનું પ્રોડક્શન ક્વોલિટી અને ગુણવત્તા જળવાઈ રહે છે. અને ખાસ એના જે પણ ફ્લાવરિંગ આવતું હોય ત્યારે દરેક ફ્લાવરિંગ ખૂબ સારું આવે એના માટે પણ આપણે એનું નિયમિત અંતરે પાણી અને એની મેનેજમેન્ટ કરવું પડે છે. વાડીની ચોખ્ખાઈ ખૂબ અગત્યની છે. એની વાડીમાં જો ગંદકી હશે અથવા કોઈ જાતના કચરા વધારે હશે તો રોગ ઉપરથી જે જીવાત આવે છે એ ઘટક આવી અને છોડને નાશ કરી શકે છે.
વિઠ્ઠલભાઈ પ્રભુદાસ પટેલ, ગામ દેદિયાસણ, તાલુકો જિલ્લો મહેસાણા. ખારેકની ખેતી મેં સાત વર્ષ પહેલાં કરેલી હતી. હું અતુલ લિમિટેડ કંપનીમાંથી આ રોપા લાવેલો હતો. એક રોપાના પાંત્રીસો રૂપિયા મને રોપો પડેલો આ રહ્યો.
તો ખારેકના વાવેતર વખતે ખાસ શું ધ્યાન રાખવું?
આ તો જંગલી વૃક્ષ છે, એમાં કોઈ ખાસ ધ્યાન રાખવાની કોઈ જરૂર નહીં, પણ એને જ્યારે ખારેકનું ફૂલ આવે એ વખતે એનું પાવડર છોટવાનો, નરનો પાવડર એના ઉપર ફૂલ ઉપર છોટવો પડે. એ મહત્ત્વની કાળજી રાખવી પડે બસ. બીજું કોઈ ખારેકમાં કોઈ ધ્યાન રાખવાની જરૂર નહીં. અને થોડું સાણિયું ખાતર આપવું પડે બસ.
બરાબર.
હમ
આપણે ધારો કે ખારેકની ફ્લાવરિંગ સ્ટેજ આવી ગઈ, એ સ્ટેજ ઉપર એનું શું ધ્યાન રાખવું પડે એની ખેતી?
હમ એના નરનો જે પાવડર આવે એ ફ્લાવર ઉપર છોટવો પડે બસ. એ મેઇન ખાસ કાળજી રાખવી પડે.
બરાબર.
એ એક અઠવાડિયાની અંદર જો પાવડર ના છોટો તો પાવડર પછી લે નહીં, પછી ખારેક છોડ ફેલ થઈ ગયા. એને અમે રોપાને બનાવી અને લગભગ બે હજાર રૂપિયા એક રોપો અમે રિટેલ કરીએ છીએ.
આપણે બીજી વાત કરીએ, જ્યારે ફળ આવવાની શરૂઆત થાય ત્યારે શું ધ્યાન રાખવું?
ત્યારે શું હોય, જીવાત પક્ષી બગાડે ને એના માટે પ્લાસ્ટિકની કોથળીઓ ભરાઈ દેવી પડે ખાસ મેં નહીં. અને વરસાદ આવે તો મેં પાણી ના ઉતરે તો ખારેક બગડે નહીં, એના માટે ખાસ પ્લાસ્ટિક કોથળીઓ ભરાવવી પડે એના ઉપર. બીજું કશું કોઈ કરવાનું નહીં ખારેક.
ખારેકના વાવેતરની વાત કરીએ, વાવેતર વખતે એના મતલબ છોડના વચ્ચે જે અંતર રાખવાનું એ કેટલું રાખવાનું?
હમ હમ વાવેતર વખત બે બાય અઢીનો ખાડો કરવો પડે. ખાડો કર્યા પછી એના અંદર સાણિયું ખાતર થોડું નાખી દેવું. એક છોડમાં પાંચ કિલો સાણિયું ખાતર નાખવું પડે. સાણિયું ખાતર નાખ્યા પછી રોપો વાવી દેવો પડે આપણે. અને એનું અંતર લાઇન ટુ લાઇન વીસ ફૂટ અને સોળ ટુ સોળ પંદર અઢાર ફૂટ રાખો તો ચાલે. હમ
આ તમને જ્યારે ખારેકનું વાવેતર કર્યું ત્યારે મતલબ સરકાર દ્વારા કોઈ મતલબ સબસિડી કે એવું મળતું સરકાર ખેડૂતને ખેતી કરતી?
આ સબસિડી મળે ને એક છોડ દીઠ બારસો સાઠ રૂપિયા સબસિડી સરકાર આપે છે અને એક હેક્ટરે વીસ હજાર રૂપિયા મેન્ટેનન્સ ખર્ચો આપે છે.
ખારેકનું તમે જે વાવેતર કર્યું, સાત વર્ષથી તમે ખેતી કરી રહ્યા છો, તમને અ, સાત વર્ષ પછી શું મતલબ અનુભવ થાય છે કે આ ખેતી કેવી રહેશે તમારા?
આ ખેતી સારામાં સારી ખેતી કહેવાય છે, ખારેકની ખેતી.
બીજા ખેડૂતો.
સારું, આ ખેતી સારામાં સારી ખેતી છે ખારેકની. તમે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન મેળવી શકો અને જે ખેડૂત મારી સલાહ લેવા આવે હું એને સરસ સારી રીતે સલાહ આપું છું કે આ ખારેક વવાય.